જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજનો વ્લોગ છે કામમાં થોડું થોડું હતું અને મોટું બધું કામ થઈ ગયું અને દોડધામ વધી ગઈ છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો. સાગર ભગુડા ચેનલ. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન. કેમ છો ખેડૂત મિત્રો? મોજમાં મોજમાં જશે અને હંમેશા મારો ખેડૂત મોજમાં રહે એ જ પ્રાર્થના છે. સૂર્યદેવના દર્શન કરીને મિત્રો, આજે આપણે ઈષ્ટદેવ માતાજીના દર્શન કરીને, મહાદેવની પૂજા કરીને આપણો કાર્યક્રમ આગળ ચલાવીશું. તો આજનો વલોગ ખેડૂત ભાઈઓ એવો છે કે આજનું કામકાજ આમ ગણો તો થોડુંક નિરાતવા હતું, કેમ કે પિત્તપાળું આપણું મળી ગયું હતું, પણ આમ ગણો તો દોડધામ થોડીક વધારે હતી. તો સૂર્યદેવના દર્શન કર્યા, માતાજીના ઘરે દર્શન કર્યા, ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા, મહાદેવના દર્શન કરવા નીકળી ગયા છે. અને મહાદેવના દર્શન કરીને મિત્રો, આજનો કાર્યક્રમ હતો ડુંગળી કાળું બી વાવેલું હતું અને શીણા પણ નહોતા પીધા અને હજી કાળું બી પણ નહોતું પીધું અને દોડધામ હતી અને ભાઈની એક મોટર ઉતારવા જવાની હતી. એટલે મહાદેવના દર્શન કરીને મિત્રો, આપણે આવી ગયા હતા વાડીમાં. વાડીમાં તમે જોઈ શકો છો, લાંબા ગાળે ધોરિયો હતો. એક આકડી પી ગઈ, એક આકડી બાકી હતી અને વચ્ચેની આકડીમાં પાણી જાતું હતું. પણ હવે આપણે નવા નવા ભાગીદાર આવેલા હતા, એટલે ભાગીદારને બહુ કામકાજમાં કાંઈ ટપ્પો પડતો નહોતો. એટલે ઘડીક એની હારે રહીને કેવી રીતે કેરા પાળી તે આપણે ઊંચું નીચું થયું હોય તો કેરા કાળી પાળે કેવી રીતે ખંપાળે લગાડવી, કેવી રીતે નહીં, તો એ જોવા માટે આપણે એને એ પણ મદદરૂપ થયા હતા, જેના કારણે એને ખબર પડે કે આવી રીતે પાળો છે કોરનો હોય તો તૂટો ફૂટ્યો હોય તો કેળામાં પાણી ના આવે. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પોચે સાગર કામળિયા એટલે કે સાગર ભગુડા પોચે તે થોડી ખંપાળી મારી રહ્યા છે. અને ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા વેડિયા ખેતીવાડીના જોવા માટે. તો એ તો આ કાંઈ નવાઈની વાત નથી ખેડૂત મિત્રો, કેમ કે ખેડૂત મિત્રોને ખબર જ હોય કે ભાગ્યાને હજી ખબર ન પડતી હોય તો આપણે વ્યવસ્થિત એને શીખવાડી આપીએ એટલે એનું કામ કરવા મળે છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ભાગીદાર પાણી વાળે છે, ક્યારો ભરાઈ ગયો છે અને એને જે થોડુંક શીખવાડ્યું હતું તો એને પણ કીધું તમે મારી સામે કરી બતાવો એટલે તમને ખબર પડે કે આ શા માટે કરવામાં આવ્યું હતું. તો એ કે નાકું ભરાઈ ગયું છે, નાકું એ કે વાળી લઈએ અને પછી આપણે જોઈએ. તો તમે ખેડૂત મિત્રો જુઓ છો તો અત્યારે આપણે સફેદ એસપોર્ટ ડુંગળીનું કાળું બી એટલે કે રોપનું વાવેતર કરેલું હતું ડુંગળી ખાવા માટે, ઓનિયન ખાવા માટે. અને તમે જોઈ શકો છો, જે પ્રમાણે કીધું એ પ્રમાણે ભાગીદારે કામકાજ શરૂ કરી દીધું છે, બરોબર. તો ખેડૂત મિત્રો, આવું બધું છે, કાયમનું કાયમ રૂટિનનું કામ હાલે છે. તો તમે જોઈ શકો છો તો ખેડૂત મિત્રો, લાંબા ગાળે પાણી હતું એટલે પાણીના કારણે થોડુંક કેવરાવતું પણ હતું અને પાણીનો પ્રવાહ પણ ઓછો લાગતો હતો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જે કીધું હતું એ પ્રમાણે કામ શરૂ થઈ ગયું છે. હવે એને ખબર પડી ગઈ આ આસો પાળો છે, તો આ પાળાને થોડુંક કેળામાં પાણી ન જાય એ માટે થોડોક મજબૂત કરવો પડે, જેના કારણે પાણી ભરાણું પણ હોય તો પાળો તૂટીને જતો ન રહે. તો ખેડૂત મિત્રો, તમે જોયું ને, આપણા ભાગીદારે આપણું કામ જે આપણે શીખવાડ્યું એ પ્રમાણે કામ શરૂ કરી દીધું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ મસ્તની નાળિયેરી પણ લીલીછમ દેખાય છે. ડુંગરાળની હરિયાળી પણ તમને, એટલે કે ડુંગરા પ્રદેશની બાજુમાં, એટલે કે થોડોક ડુંગરવાળો વિસ્તાર છે અમારો, પણ બહુ નથી મારો ભાઈ. તો જુઓ, તમે જોઈ શકો છો, શીંગના ફોફા બોફા બધું તણાય છે, પાલો જે ખર્યો હોય ને એ બધું, ને કામકાજ આપણું શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એક પડખે પાણી હાલે તો ભાગીદાર છે એ આપણું પાણી વ્યવસ્થિત હાલે એ માટે ખંપાળી પણ વચ્ચે મારે છે. અને ખેડૂત મિત્રો, તમે ફર્સ્ટ ક્લાસ જોઈ શકો છો, પાણી સારું જાય. પણ ખેડૂત મિત્રો, તમે જોઈ જો, અહીંયા પાણીની ઘૂમરી પડે છે, ત્યાં ઉંદરભાઈ પણ નીકળે છે. અને ઉંદરભાઈ કેમ કે પાણી અંદર આવી, તમે જોઈ શકો છો, ઉંદરભાઈ બહાર આવે છે. ને કેમ કે શીંગ બહુ ખાઈ ખાઈને જાડાપાડા થઈ ગયા હતા ઉંદરભાઈ, બહુ જોરદાર ઉંદરભાઈ છે. અને તમે જોઈ શકો છો, ઉંદરભાઈને પાણી આવતા ઉંદરભાઈ બહાર નીકળે. તમે વિચાર તો કરો ખેડૂત મિત્રો, ખેડ કરી હોય, કટર મારી હોય, પણ ઉંદરભાઈ ત્યારે ન આવે. અને અત્યારે તમે જોઈ શકો છો તો ઉંદરભાઈ ભાગી જાય છે. તો ઉંદર પણ કેટલું અંદર ભયરું બનાવતો હોય છે. તો ખેડૂત મિત્રો, આપણું ધીરે ધીરે કામકાજ શરૂ હતું અને આપણે જવાના હતા ભાઈની વાડીએ, કેમ કે ભાઈએ કાલે મોટરનું કામકાજ, કાલે મોટર જોઈ હતી તો બંધ થઈ ગઈ હતી, તો એને લઈને ગયા હતા સારી કરાવવા માટે, એટલે એનો ફોન પણ આવી ગયેલો હતો. એટલે આપણે નીકળી જવાના હતા ભાઈની મોટર કમ્પ્લીટ કરવા, એટલે કે કૂવામાં ઉતારવા માટે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, પાણી પણ ફર્સ્ટ ક્લાસ હાલે છે. થોડુંક આડાવળું થાય છે તો ખંપાળી પણ હારે રાખવું પડે છે, કેમ કે કાળું બી છે, એકવાર તો બે પાળે પગાડવું જ પડે પાણી. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને આવા નવા નવા વિડીયો જોવા માટે સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. અને ખેડૂત ભાઈઓ, મોજ મસ્તી સાથે જો કારક અડપ આવી જાય તો વાડીની પણ મુલાકાત તમે લઈ શકો છો ખેડૂત ભાઈ. અને અમે પોતે ખેડૂતના દીકરા છીએ અને ખેડૂત ભાઈને કંઈક નવું નવું આપવાનો પ્રયત્ન કરતા હોય છે. તમે જોઈ શકો છો, ભાગીદાર આવી ગયા છે. એક સાઈડ પાણી નહોતું હાલતું, તો એના માટે એણે થોડુંક પાણીનું જે ખંપાળી ઊંધી રાખી અને સહેજ મારે છે, જેના કારણે એક સરખું પાણી ચાલ્યું પણ જાય છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, હવે આપણે પાણી થોડુંક જ હેઠી આકડી રહી છે અને થોડોક ભરાવો પણ લીધો છે, પણ હવે થોડીક વારની અંદર નાનો એવો કેરો છે, પી જાય એટલે સીધા ઉપલી આકડીમાં વી આવે એટલે વાંધો આવતો નથી. તો ખેડૂત મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાઈની વાડીએ, મોટર કૂવામાં ઉતારવાની છે. તમને કાલના વ્લોગમાં દેખાડ્યું હતું કે મોટરનું કામકાજ હતું. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે મોટર અત્યારે બહાર કાઢેલી છે, કમ્પ્લીટ કરી નાખી છે, ફિટિંગ કરી નાખ્યું છે. હવે થોડી જ વારની અંદર કૂવાની અંદર મોટર નાખવાના છે. એક બે ભાઈ આવી જાય એટલે તરત કૂવાની અંદર નાખી દઈએ અને મોટર શરૂ કરવાની હતી, કેમ કે 2 દિવસથી ડુંગળી પાવાની હતી એટલે મોટર બંધ હતી. તો ખેડૂત મિત્રો, આવું છે ત્યારે ખેતીવાડીના કામકાજમાં ધડા કરે. જો તમે ટાટર પણ જોઈ શકો છો, ટાટર કાલે પણ તમને બતાવેલું હતું મિત્રો. તો ટાટરને થોડોક ફેરફાર કરી નાખ્યો છે. પહેલાં સિંગલ પીસ હતી, હવે આપણે થ્રી પીસ કરી નાખી છે. એટલે ટાટરને પણ થોડોક ફેરફાર કરી નાખ્યો. અને આપણે મિત્રો ડુંગળી સફેદ કરેલી અને લાલ પણ ડુંગળીનું વાવેતર કરેલું હતું. તો અત્યારે ડુંગળીની બજાર સારી છે. તો ખેડૂત ભાઈઓ, આપણે જે કાંઈ મોટા મોટા ગાંઠિયા નીકળ્યા છે તો કાલે એને માર્કેટમાં પહોંચાડવાની છે. તો બરોબર કપાસના ઉધડિયા આવેલા હતા 2-4 દિવસથી. ઉધડિયાને આપણે વ્લોગમાં કીધેલું અને કોઈ ભાઈઓને હોય તો કોન્ટેક્ટ કરો, તો ભાઈ આપણો કોન્ટેક્ટ કર્યો છે અને આપણા કાલમાં ઉધડિયા ભાઈઓ આવવાના છે વીણવા. તમે જોઈ શકો છો કપાસ એની વાત જ કરવામાં સફેદ એટલે કે ધોળો ફૂલ થઈ ગયો છે. આખી વાડી ગણો તો લીલી ને ધોળી, લીલી ને ધોળી. તો કપાસ પણ ફૂલ તળી ગયો છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અને ભાઈ પણ આવી ગયા છે ઉધડિયા. એ કીધું છે કે આજે અમે પટકા જોઈએ છીએ, કેમ લાગે કેમ નહીં, તો એ પ્રમાણે અમે માણસો લઈને આવી જાય. તો 10થી 12 જણા કીધું છે, 10થી 12 જણા આવવાના છે. તમે જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ લીલોછમ આપણો કપાસ અને વીણી પણ ફૂલ આવી ગઈ છે, એટલે કાંઈ ઘટતું નથી. કેમ કે હવે આપણે પાણીને પાવાનું નથી, કેમ કે હવે જો પાણ પાઈશું તો ગુલાબી ઈળ આવવાનો ખતરો છે. અને ઘણા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન પણ છે કે ગુલાબી ઈળ આવી ગઈ છે, એટલે ખરેખર ખેડૂત મિત્રો હવે જો કપાને પાતા ન હો તો વધારે સારું છે. કેમ કે જેટલી તાણે પાશો પાણી તો એટલો ફાલે સારો બેસે અને ઈળ આવવાનો પ્રશ્ન નહીં રહેશે. એકવાર ગુલાબી ઈળ આવી ગઈ મારો ભાઈ, તો પછી એનો કોઈ ઈલાજ છે નહીં. તો બને ત્યાં સુધી કપાસ પાવાનું ઓછું રાખજો, જેના કારણે ગુલાબી ઈળ ન ગળે. અને એકવાર ગુલાબી ઈળ આવી ગઈ એટલે પૂરું, ઉધડિયા પણ આવી ગયા છે. તો મિત્રો, આ વાડીએ આપણે શીણાનું વાવેતર કરેલું ને દી આથમી ગયો હતો. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વ્લોગ જોવા, નવા નવા શોર્ટ જોવા આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. સાગર ભગુડા, જય જવાન જય કિસાન. સારું લાગ્યું તો કોમેન્ટ કરજો મિત્રો. જય જવાન જય કિસાન. સાગર.